કેમ છો? જય માતાજી. મારું નામ છે Sefatara Raju. હું ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લામાં આસુંદરાડી ગામમાં રહું છું અને આજે આપણે વાત કરશું કે આરસીએમમાંથી શું મળે છે અને શું આપણે પામી શકીએ. એ પહેલાં આરસીએમનું પૂરું નામ છે રાઇટ કન્સેપ્ટ માર્કેટિંગ. 2000થી ડાયરેક્ટ સેલિંગ સિસ્ટમ સાથે સંકળાયેલી છે. મતલબ આજ 24-25 વર્ષ થઈ ગયા છે ડાયરેક્ટ સેલિંગ સિસ્ટમમાં જોડાયા પછી. એ પહેલાં 23 વર્ષ કાપડનો કારોબાર હતો. મતલબ કહેવાનો મતલબ કે ભાઈ, ગમે કોઈ પણ કંપની ખોટું હોય, એમાં ખોટું ચાલતું હોય તો વધીને 2-5 વર્ષ ચાલે. ગમે એટલું ખોટું હોય પણ એ ઝાઝો ટાઈમ ચાલે નહીં, ગમે એટલું મહાન કેમ નથી. તો આના 20-25 વર્ષ થઈ ગયા છે, તો આપણે સમજી શકીએ કે ભાઈ, એમાં કાંઈ ખોટું છે જ નહીં. આપણે ફૂલ ગેરંટી આપી, કોઈ પણ જાતની પ્રોબ્લેમ આવશે નહીં. તો આપણે વાત કરી કે આરસીએમમાંથી શું પ્રોડક્ટ મળે છે અને તમે એક નેટવર્ક કઈ રીતે ઊભું કરી શકો. અને આ વિડીયો બનાવવાનું મેઇન કારણ એ છે, આપણે રૂબરૂ મળી શકીએ, પણ વિડીયો બનાવવાનું મેઇન કારણ છે કે તમારે આરસીએમ કરવું છે, તમારે જિંદગીમાં આગળ વધવું છે, તમારા મહિનામાં લાખો રૂપિયા કમાવા છે, પણ તમને સમજાવતા નથી આવડતું. તો અને તમે જ્યાં સુધી પાયલોટ મતલબ સમજીને કોઈને સમજાવી શકો, એ ટ્રેનિંગ પૂરી કરીને તમે ટ્રેનર થઈ જાઓ ત્યાં સુધીમાં ઝાઝો ટાઈમ લાગી જાય. અને એટલા માટે આ વિડીયો તમને ન સમજાવતા આવડતું તો તમે વિડીયો શેર કરીને સમજાવી શકો, એટલા માટે વિડીયો બનાવવામાં આવશે. નકર અમે રૂબરૂ મળી તો આપણે એક મહિનામાં 1500થી વધારે, મતલબ આપણે જેટલી લિમિટ કોઈ નથી, લિમિટથી બહાર જોઈનિંગ કરી શકીએ, એટલા માણસો જોડાઈ શકે. બાકી એને રૂબરૂ મળવા જાય તો વધીને એક મહિનામાં 100-200 લોકોને મળી શકે. તો એટલા માટે વિડીયો બનાવીએ છીએ કે તમને સમજાવતા નથી આવડતું, કોઈ વાંધો નહીં. તમને આ બિઝનેસ ખાલી જેને ખાતા આવડે ને એ આ બિઝનેસ કરી શકે. તો મતલબ આ દુનિયામાં હરેક વ્યક્તિ ખાય જ છે ભાઈ, જે ખાતા નથી એ જીવી ના શકે. કહેવાનો મતલબ કે હરેક વ્યક્તિ ભણેલા અભણ કોઈ ફરક પડતો જ નથી, હરેક વ્યક્તિ કામ કરી શકે, હરેક વ્યક્તિ આગળ આવી શકે. કઈ રીતે હું તમને સમજાવીશ. ખાલી 30 દિવસનો પ્લાન છે. 30 દિવસમાં તમે 3 દિવસ ફોલો કરી લો તો તમે મહિનામાં પહેલી ઇન્કમ 50,000થી 75,000 રૂપિયા કમાઈ શકશો. કેવી રીતે હું તમને સમજાવીશ. અને બીજું કે પહેલી ઇન્કમ જે આવશે તે ઓછામાં ઓછા 2 મહિનામાં આવશે, પછી દર મહિને આવશે. કેમ કે આપણે હરેક પગાર આવતો હોય એ મહિનામાં 30 તારીખ પછી પગાર હોય, તો આપણે 20 તારીખે જોઈનિંગ થયા હોય તો આપણી પાસે મહિનાના ખાલી 10 દિવસ વધે, તો 10 દિવસમાં પ્લાન આપણો 30 દિવસનો પ્લાન છે તો પૂરો ના થાય, એટલા માટે આગું પાછું થઈ શકે થોડું ઘણું. તો એટલા માટે ઓછામાં ઓછા પહેલી ઇન્કમ માટે 2 મહિના લાગશે, પછી દર મહિને તમે લાખો રૂપિયા ઇન્કમ કમાઈ શકશો. અને કઈ રીતે હું તમને સમજાવીશ, તો ઠીક છે, આગળ વધીએ. હવે જય માતાજી, જય આરસીએમ. મારું નામ છે Sefatara Raju. આજે આપણે વાત કરશું કે આરસીએમમાં એક ટૂંક સમયમાં મોટી ઇન્કમ કઈ રીતે કમાઈ શકીએ. એના માટે તમારા માટે હું લઈ આવ્યો છું એક મસ્ત પ્લાન. જો તમે ખાલી એ પ્લાનને 3 દિવસ ફોલો કરી લેશો તો તમારે 30 દિવસમાં 50,000થી વધારે ઇન્કમ કમાઈ શકશો. અને કઈ રીતે કમાશો હું તમને સમજાવીશ કે એમાં શું કામ કરવાનું રહેશે અને કઈ રીતે આપણે 50,000થી ઇન્કમ વધારે પહોંચી શકીએ અને એ નેટવર્ક કઈ રીતે બંધાશે. આપણે તો 3 દિવસની મહેનતથી આપણે 30 દિવસનું નેટવર્ક કઈ રીતે ઊભું થાય હું બધું સમજાવીશ તમને. 30 દિવસમાં આપણે ખાલી 3 દિવસ કામ કરવાનું રહેશે. 3 દિવસ કામ કરવાનું, તો 3 દિવસમાં આપણે શું કામ કરવાનું રહેશે? પેલું છે જોઈનિંગ. નંબર 1, ખુદનું જોઈનિંગ. બને એટલું વહેલું સ્ટાર્ટ કરો, એમાં મજા છે. આવતીકાલ ખબર નહીં કોણ આપણા ઘરે આવીને કહે કે ભાઈ તમારે આરસીએમ કરવું છે, આપણે પ્લાન બને, આખો પ્લાન ખાઈ ન જાય. પહેલો દિવસે ખુદનું જોઈનિંગ કરવાનું રહેશે. ખુદના જોઈનિંગમાં આપણે 3થી 4 હજારની ખરીદી કરવાની રહેશે. 3થી 4 હજારની ખરીદી કરવી, એના 1500 પીવી બનશે. અને પીવી શું કહેવાય કે માનો કે આ સાબુ છે, આ સાબુની કિંમત છે 25 રૂપિયા, તો 25ના આના પીવી હશે 12થી 10થી 12 આના પીવી. એવી રીતે 30%થી 80% કોઈ પણ પ્રોડક્ટના એવી રીતે 30%થી 80% પીવી હોય છે. એટલે 3થી 4 હજારની ખરીદી કરો એટલે એના 1500 પીવી બનશે. અને આમાં બે લાઈન આવશે, એ લેગ અને બી લેગ. બીજા 2 દિવસમાં આપણે શું કામ કરવાનું છે? બીજા 2 દિવસમાં આપણે બે જોઈનિંગ કરવાના રહેશે. કે આપણે જોઈનિંગમાં આપણે શું કરવાનું છે કે તમે આ વિડીયો છે તમને સમજાવતા નથી આવડતું, હું તમને કહું કે ભાઈ આરસીએમમાંથી તમે આવી રીતે કામ કરો, 50,000થી વધારે ઇન્કમ કમાઈ શકો. તમે બધું સાંભળ્યું, તમને બધું સમજાઈ ગયું અને બીજાને વાત કરો છો તો એમાં કોઈ પણ માણસ હોય પહેલી વાર એનું 50% ભૂલી જાય. બીજાને સમજાવે છે 50%, એ બીજાને સમજાવે 25%, એ રીતે ભૂલી જાય. એના માટે આ વિડીયો બનાવ્યો છે કે તમને સમજાવતા નથી આવડતું કોઈ વાંધો નહીં, તમે આખો વિડીયો શેર કરી દો કે ભાઈ આ રીતે પ્લાન છે, આ કંપની છે, આ પ્રોડક્ટ છે, આવી રીતે કામ કરીને વધારે પૈસા કમાઈ શકાય.
એના માટે વીડિયો છે, તો તમારે પ્રચાર કરવા માટે વીડિયો શેર કરી દો તો તમારું કામ થઈ જશે. એવી રીતે તમે જેટલા લોકોને ઓળખતા હોય એને વીડિયો શેર કરો, એમાંથી ઓછામાં ઓછા બે લોકો જોઈનિંગ, વધારે આવે તો વાંધો નહીં, ઓછામાં ઓછા બે ફરજિયાત જોઈનિંગ કરવાના છે. અને જોઈનિંગ એવા લોકો એમને પણ કહેવાનું કે ભાઈ, તમારે પણ જિંદગીમાં આગળ આવવું હોય, વધારે 50,000થી વધારે ઇન્કમ કમાવી હોય તો ખાલી 30 દિવસમાં 3 દિવસનું કામ કરી અને તમે મહિનામાં 50,000થી વધારે ઇન્કમ કમાઈ શકો. તો આવી રીતે આપણે પહેલાં ખુદનું જોઈનિંગ પ્લસ બે જોઈનિંગ કરો એટલે ટોટલ ત્રણ જોઈનિંગ થાય. ત્રણ જોઈનિંગમાં આપણે એ લેગમાં બે જોઈનિંગ આવશે. એક જોઈનિંગના 3000 પીવી, એટલે એ લેગમાં 3000 પીવી આવશે. એક, સોરી, એકના 1500 પીવી એટલે 3000 પીવી આવશે. એક બી લેગ આવશે, બીજી લાઈનમાં આપણે એક જોઈનિંગ નાખશું એટલે એના 1500 પીવી બી લેગમાં આવશે. એવી રીતે ટોટલ પીવી 4500 પીવી થશે 3 દિવસમાં. અને છેલ્લું ઇન્કમ, આપણે 3 દિવસમાં ઇન્કમ ઝીરો રહેશે. ખાલી આપણે આટલું જ કામ કરવાનું, 3 દિવસમાં ખુદનું જોઈનિંગ પ્લસ બે જોઈનિંગ. એ બે લોકો એવા જોઈનિંગ કરવાના, એમને કહેવાનું ભાઈ, તમારે જિંદગીમાં આગળ આવવું હોય તો તમને સમજાતા નથી આવડતું, કોઈ વાંધો નહીં, વીડિયો શેર કરીને તમે બીજાને સમજાવી શકો. અને એ પણ લોકોને કહેવાનું ભાઈ, કોઈ પણ મતલબ નો વ્યક્તિ કોઈ આવે એને ફરજિયાત બે જોઈનિંગ કરવાનું. હું હોય કે તમે, મારે ફરજિયાત બે જોઈનિંગ કરવા છે પડે. મતલબ એવી રીતે આમાં કોઈ નિયમ નથી કે ભાઈ અમે ન કરી તો હાલે, હરેકને ફરજિયાત બે જોઈનિંગ કરવાના. અને 3 દિવસની મહેનતથી 50,000 રૂપિયા કઈ રીતે કમાઈ શકીએ, એનું નેટવર્ક કઈ રીતે ઊભું થાય હું તમને સમજાવીશ. બીજા 3 દિવસમાં 4, 5 ને 6 દિવસ નવા જોઈનિંગ આપણે બે કર્યા હતા, બેને કહેવાનું ભાઈ, તમારે જિંદગીમાં આગળ આવવું હોય તો તમે પણ બે બે જોઈનિંગ કરો. એ બે બે જોઈનિંગ કરો એટલે ટોટલ ચાર થાય અને ચાર અને આ ટોટલ છ થાય. એવી રીતે એ લેગમાં એના પરચેસ વોલ્યુમ પીવી મતલબ 4500 પીવી આવશે, બી લેગમાં 4500 પીવી આવશે, ટોટલ પીવી 9000 થશે અને ઇન્કમ 6 દિવસ સુધીમાં ઝીરો. આવી રીતે એક નેટવર્ક બનશે. બીજા 3 દિવસ 7, 8 ને 9 નવા જોઈનિંગ હતા ચાર, ચાર બે બે જોઈનિંગ કરે એટલે આઠ, ટોટલ 12. એ લેગ આવશે 9000 પીવી, બી લેગ આવશે 9000 પીવી, ટોટલ 18,000 પીવી થશે. 9 દિવસની અંદરમાં ઇન્કમ ઝીરો રહેશે. બીજા 3 દિવસ 10, 11 ને 12 નવા જોઈનિંગ હતા આઠ, આઠે બે બે જોઈનિંગ કરે એટલે 16, ટોટલ 24 જોઈનિંગ થશે 12 દિવસમાં. એ લેગમાં આવશે 18,000 પીવી, બી લેગમાં આવશે 18,000 પીવી, ટોટલ પીવી થશે 36,000 પીવી અને ઇન્કમ 1000થી સ્ટાર્ટ થશે. 12 દિવસે આપણે ઇન્કમ સ્ટાર્ટ થશે. બીજા 3 દિવસ એ રીતે 13, 14 ને 15. નવા જોઈનિંગ હતા 16, 16, બે બે જોઈનિંગ કરે એટલે 32, ટોટલ 48 જોઈનિંગ થશે. એ લેગમાં 36,000 પીવી થશે, બી લેગમાં 36,000 પીવી થશે, ટોટલ 72,000 પીવી થશે અને ઇન્કમ પહોંચશે 2000. એવી રીતે બીજા 3 દિવસ 16, 17 ને 18. નવા જોઈનિંગ હતા 32, 32, બે બે જોઈનિંગ કરે એટલે 64 અને ટોટલ 96 જોઈનિંગ થશે. એ લેગ આવશે 72,000એ, બી લેગ આવશે 72,000એ, ટોટલ પીવી થશે 1,44,000 અને ઇન્કમ પહોંચશે 3000. 3000 ઇન્કમ પહોંચો પછી તમે કંપનીના ભાગીદાર બની શકો છો, મતલબ ભાગીદાર કહેવાય એક તરીકે 3000 પહોંચો પછી. એવી રીતે બીજા 3 દિવસ 19, 20 ને 21 દિવસમાં નવા જોઈનિંગ હતા 64, 64, બે બે જોઈનિંગ કરે એટલે 128, ટોટલ 192 જોઈનિંગ. એ લેગમાં આવશે 1,44,000 પીવી, બી લેગમાં આવશે 1,44,000 પીવી, ટોટલ પીવી થશે 2,88,000 અને ઇન્કમ આપણે આવશે 7,000. એવી રીતે બીજા 3 દિવસ 22, 23 ને 24. નવા જોઈનિંગ હતા 128, 128, બે બે જોઈનિંગ કરે એટલે 256, ટોટલ થશે 384 જોઈનિંગ. એ લેગમાં આવશે 2,88,000 પીવી, બી લેગમાં આવશે 2,88,000 પીવી, ટોટલ પીવી થશે 5,76,000, ઇન્કમ આવશે 15,000. એવી રીતે બીજા 3 દિવસ 25, 26 ને 27 દિવસ નવા જોઈનિંગ હતા 556, બે બે જોઈનિંગ કરે એટલે 512, ટોટલ થશે 768. એ લેગ આવશે 5,76,000એ, બી લેગ આવશે 5,76,000એ, ટોટલ પીવી થશે 11,52,000 અને ઇન્કમ આવશે 50,000. 27 દિવસમાં આપણે ઇન્કમ 50,000 આવશે. બીજા 3 દિવસ મતલબ 28, 29 ને 30 દિવસ નવા જોઈનિંગ હતા 512, બે બે જોઈનિંગ કરે એટલે 1024, ટોટલ 1536 જોઈનિંગ થશે એક મહિનામાં. એ લેગ આવશે 11,52,000એ, બી લેગ આવશે 11,52,000એ, ટોટલ પીવી થશે 23,00,000 4,000 અને ઇન્કમ આવશે એક મહિનામાં 75,000 રૂપિયા. આવી રીતે એક નેટવર્ક ઊભું થાય. આપણે ખાલી 3 દિવસમાં ખુદનું જોઈનિંગ પ્લસ 2 જોઈનિંગ, ખરીદી મિનિમમ 3500થી 4000ની ખરીદી કરવાની રહેશે, એના 1500 પીવી બનશે. બસ આટલું જ કામ કરવાથી, ખાલી 3 દિવસમાં આટલું કામ કરવાથી મહિનામાં તમે આ ઇન્કમમાં પહોંચી શકો. આ એક નેટવર્કની તાકાત છે. નેટવર્ક માર્કેટિંગ મતલબ નેટવર્કની તાકાત છે કે ભાઈ આ એક જ બિઝનેસ એવો છે કે ભાઈ નાની એવડી શરૂઆતથી મોટી ઇન્કમ લઈ શકીએ. અને વધારે કોઈને જાણકારી જોતી હોય તો મારો નંબર છે 9773211279. એમાં તમે ફોન કરી અને વાત કરી શકો વધારે જાણકારી માટે. 9773211279. હવે આજની તારીખ છે 24 તારીખ છે આજે. મતલબ આપણે આ ઇન્કમ આવશે મિનિમમ પહેલાં 2 મહિનાની અંદર, 2 મહિનામાં આવશે. કેમ કે આજે 24 તારીખ છે, તો આજે આપણે માની કે હવે આજના દિવસ તો ખાલી 6 દિવસ જ રહ્યા આ મહિનાના. તો 6 દિવસમાં આપણે ઇન્કમ ઝીરો રહેશે, ખાલી 6 જોઈનિંગ થશે, 6 જોઈનિંગ સુધીનો ટર્નઓવર આવશે, બાકી ઇન્કમ આપણી ઝીરો રહેશે. આપણે જે ખરીદી કરીએ 3500 4000, એની કંઈક અમુક ટકાવારી આવે, બાકી ઇન્કમ આપણી ઝીરો રહેશે. એવી રીતે પહેલી તારીખથી સ્ટાર્ટ કર્યું એને પરફેક્ટ પ્લાન ચાલશે. મતલબ બાકી 12 તારીખે જોઈનિંગ કરો તો એના માટે 18 દિવસ રહે, 18 દિવસ 7,000 ઇન્કમ આવે એક મહિનાની અંદર. મતલબ કહેવાનો મતલબ કે પહેલી ઇન્કમ મિનિમમ 2 મહિનાની અંદરમાં આવશે, પછી દર મહિને 50,000થી વધારે દર મહિને ઇન્કમ આવશે. કામ ખાલી આટલું જ કરવાનું રહેશે. મેન છે ટાઈમ. ટાઈમને ફોલો કરો આ પ્લાન ટાઈમ ઉપર, તો મહિનામાં તમે આ ઇન્કમ તો મહિનામાં તમે પહોંચી જ જશો ફરજિયાત. પહેલી વાર ખાલી 2 મહિનાની અંદરમાં ઇન્કમ સ્ટાર્ટ થશે, પછી દર મહિને.